મિલિયનિયર બને કે રાતોરાત બિલિયનિયર બને એનો કોઈ નક્કી નહીં. પદ પૈસા ને પ્રતિષ્ઠા એ તો આવે ને જાવે, એનો કોઈ નક્કી નહીં. એનો કદી ભરોસો કરજો મતી. ભરોસો કરજો ખુદરી આત્મારો ભરોસો કરજો, ખુદરા में बैठोड़ो भीतर जो परमात्मा है રામ બેઠો વણારો ભરોસો કરજો, और वो है वो आपरो હાસો મિત્ર है। બાકી કોઈ હાથે હલવારો નહીં. જે દાડે આ શરીર પરિવાર હે वो ઉપાડે ને શમશાન में લઈને જાય વંદાડે સબ પૂર્વે આઈડેન્ટિટી ચાર દાડા રમે આપણે તો બત્રીસ સમાજ में ઘણી ઉતાવળ છે, तीन દાડા રમે હોમટો કોઈ વાટે જોવા નહીં બેઠું, બાર દાડા કોઈ પૂરા કરતા નહીં ફટાફટ. અને વાસ્તે પદ પ્રતિષ્ઠા પૈસા રો જીવનમાં કોઈ ભરોસો નહીં. ગુરુ મહારાજ રો આશરો લેજો, ગુરુ મહારાજ રા ચરણ લેજો. અને મને હું આપને કહેણો ચાહું કે સમાજ ખૂબ પ્રિય હે, મારે સમાજ સહી છે, મારે સમાજ થોને ભાળીને જ મોટે ગાદી બેઠો, બાકી મારે પાડે રહેવાનું મકાન તો હતું પહેલા હતું, કોઈ કમી નહીં હતી. લેકિન આપ મારે હોજવેનો હું રાજી જંદાડે રહું કે આપ કટે બી જો સમાજના આગેવાનોને બી હું અપીલ કરની ચાહું કે જટે બી જાઓ વટે ન્યાવ કરજો, પાપરો પોટકો મત બોજો, કી જો કરો वो થાને ભોગવના પડે. અને વાસ્તે સમાજના જો પૈસા હે, કજિયારા પૈસા હે, એ મતલબ રે મેં રવિધામ રે મેં કોઈ લાવજો મતી. આ મારો સાફ ના હે. મને ધ્યાન હે કે પડગનાન કહું તો પછી પછી લાખ રૂપિયા પડ્યા, પાંચ પડગનાર મેં સીધો હવા કરોડ વેર્યું હે, પણ હવા કરોડ રે માથે ઓપડા નહીં સહીતા, ભલે હવા રૂપિયો આવી તો હાલી હવા કરોડ નહીં સહીતા. અને એક આપને કહેવાનું ચાહું કે જીવન રે મેં આશ્રમ રે મેં સરકારી સહાયતા કદી મત ગાલજો. ક્યાં સરકારી સહાયતા લાવે પાંચ રૂપિયા કોઈ રોડ બનાવ્યો કે સરકારી સહાયતા કોઈ ધર્મશાળા બનાવી કે સરકારી સહાયતા કોઈ કામ કીધું, ભક્તોને પાસેથી રૂપિયો રૂપિયો લઈને મતલબ ભેળો કરીને પણ બનાવજો, પણ સરકારી સહાયતા કદી મેં લેજો, મને મેં કન્ના કન્ના પૈયા આવે ને ધર્મને મેં કદી નહીં ગાલનારા પૈસા. તો જો આપરે પાડે પડી આવે અને આપને રસ્તો પર હુજે તો તો મતલબ રે મેં પરા વાપરજો, અને ને વે તો હું થાને અણોરે રસ્તો પર બતાવું કે એ પિયા કટર લાગણા છે જે વહી થાને રસ્તો પર બતાવું, પણ રવિધામમાં લઈને આપ મહેરબાની કરીને મત પધારજો. જોઈએ ભંડારા રે મેં ધૂણી રે નામ માતે જો આપણે પ્રેમ ભાવથી જો દેણો વે, કોઈ મારો મતલબ રે મેં હે નહીં, થોરે થોરી રીતે જો નક્કી કરણો વે, થોરી રીતે જો બોધણો વે, જો થોરે આત્મામાં ગોમ में પોત પોતાની ત્રેવડ, પોત પોતાની સગવડ, પોત પોતાની ઈચ્છા વણ પ્રમાણે જો થોરે કરણો વે, મારી છૂટ હે, મારા તરફથી નહીં કે ભાઈ થી કાવ કીધું ને કાવ નહીં કીધું, ઠીક હે. લેકિન મારો આપને નિવેદન હે કે જે ભંડારો વે વન ટાઈમ में सब जना ગુરુ મહારાજ રો પ્રેમ પ્રસાદ લેવા સબ જના આવજો અને ધૂણી વાળા આપરે માથે ખૂબ ખૂબ મારો આશીર્વાદ.
आप सब जना पधारिया, आपरो खूब खूब आभार। અને ગુરુ મહારાજ આપરે सबरे મંગલ કરે અને મંગલ હુએ લારલા પચીસ સાલ રે મેં હું જબ બટે આવ્યો અને રવિધામરી ગાદી રે માથે બેઠો તો ડમરાજી આપને ધ્યાન વે વટે મંચ બનાવ્યો તો અમને ગૌશાળા વટે. और મને જબ જબ બટે મંદિરે માતા ત્યાં એડું ચડાવીને હું નેસો ઉતર્યો તો હું પોસે હાથે ઉપડતો હતો. જો હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી કરતા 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 મને હટાતી માથેરો માથે ઉપાડીને લઈને ગયા હતા માથા માથે. વોરો વો સમાજ વેરા વે બેટા હે મારે લીએ વણારો ઓરો વો ભાવ વણારા ભાવરે મેં કદી કમી નહીં આવી ગઈ. અને વટે જબ બેઠો વન ટાઈમ રે મેં સંકલ્પ લીધો તો મારા દિલ રે માં કે ગુરુ મહારાજ હું રવિદામ રે મારા મનથી, મારા વચનથી, મારા કર્મથી, અને મેં રહેવા વાળા ઝાડ, અને મેં રહેવા વાળા જીવ જંતુ, અને મેં આશ્રમ में રહેવા વાળી ગાયો, અને મેં રહેવા વાળા સબરે પ્રતિ મતલબ રે મેં મન તન ધનથી હું ઉન્હોને અર્પણ હું और ગુરુ મહારાજની સેવા કરવા રે સંકલ્પથી મોટે વંદાડે બેઠો હતો. और મારો મારી જો ઈચ્છા હતી સંકલ્પ તો ગુરુ મહારાજે મારી ખૂબ લાજ રાખી. ગુરુ મહારાજને બી કોટી કોટી ધૂણી વાળાને નમન અને ખૂબ ખૂબ હું આભાર માની રહ્યો. તો આપ સબ જણા પધારજો, ખૂબ ભાવથી ગુરુ મહારાજ રે કરનો હે. કોઈ વિવાદ નહીં, કોઈ ઝઘડા નહીં, કોઈ જાસા નહીં. ચાર દાડાની જિંદગી એટલે લારલા પાડે પડી રહી. આયા હે સો જાએગા, રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચઢ ચલા, કોઈ બાંધે જંજીર. ઠીક હે કે નહીં? और आप પ્રેમથી सबने આમંત્રણ દે રહ્યો જો ખૂબ ભાવપૂર્વક આવજો. ઠીક હે? આ મારો આપને ખૂબ ખૂબ નિવેદન હૈ, અપીલ હૈ और सबने જાહેર આમંત્રણ હૈ, કોઈને ના નહીં. ગુરુ મહારાજ દરબાર में सब સમાન, सब સરખા, या सब બરાબર હો. અને આપ જો આજ પધાર્યા હો અને મારી ઘણી ઘણી શુભકામના ઘણા.